નમસ્કાર મિત્રો, તારીખ છે 2 ઓક્ટોબર 2024ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુના નિકાસના ભાવમાં 100 રૂપિયાથી લઈને 125 રૂપિયાનો જોરદાર ઉછાળો આવ્યો છે અને આવકો પણ થોડી થોડી વધવા લાગી છે. ઊંઝામાં જીરુની 16,000 બોરીની આવક થઈ હતી અને ખેડૂતોની વેચવાલી પણ વધી રહી છે. જીરુના નિકાસના વેપારો ચાલુ હોવાથી બજારમાં પણ આજે મજબૂતાઈનો માહોલ જોવા મળ્યો હતો. 100 રૂપિયાથી લઈને 125 રૂપિયાની તેજી જોવા મળી હતી. હાજર ભાવમાં ક્વોલિટી મુજબ 75 રૂપિયાથી લઈને 125 રૂપિયાની તેજી આવી હતી. જીરુની બજારમાં વેચવાલી આજે પણ થોડી વધી હતી. આગામી દિવસોની અંદર બજાર કેવા રહે છે તેના ઉપર આગળના બજારનો ટેકો રહેલો હોય છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગો બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નથી, પણ આગળ જો બજારમાં વેચવાલી સારી આવશે તો બજાર વધુ સુધરે તેવી શક્યતાઓ છે. જીરુના ખેડૂતો માલ હવે થોડો થોડો નિકાસ કરવા લાગશે અને નવી સિઝનનું વાવેતર કેવા થાય તેના ઉપર સમગ્ર આધાર રહેલો હોય છે. આ વર્ષે ભાવ નીચા રહે અને ઘઉં ચણાના ભાવ ઊંચા હોવાથી ખેડૂતોને જીરુમાં જોખમ ન લે તેવી પણ સંભાવના રહેલી છે. હવે મિત્રો, જીરુના બેન્ચમાર્ક વાયદાની વાત કરી લઈએ તો જીરુનો બેન્ચમાર્ક ઓક્ટોબર વાયદો 165થી વધીને 27,075ની સપાટી અત્યારે હાલની સ્થિતિએ બંધ થઈ રહ્યો છે. જીરુના બજારમાં આગળ ઉપર જો કેવા જે તેજી જોવા મળી શકે તેના સમગ્ર બજારના વાયદા ઉપર રહેલો હોય છે. તો આગામી દિવસોની અંદર જે વાયદા બજાર છે તેની અંદર પણ તેજી આવી શકે છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.